શરૂઆત સાથે જ રાજ્યમાં નોંધપાત્ર વરસાદ. ગણતરીના દિવસોમાં જ રાજ્યમાં વરસ્યો પચીસ ટકા વરસાદ. અત્યાર સુધીમાં સિઝનનો પચીસ ટકા વરસાદ વરસ્યો છે. સૌથી વધુ મધ્ય ગુજરાતના ભાગોમાં છવ્વીસ પોઈન્ટ તેતાળીસ ટકા વરસાદ, તો સૌરાષ્ટ્રમાં સિઝનનો છવ્વીસ પોઈન્ટ સત્યાવીસ ટકા વરસાદ વરસ્યો. દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં પચીસ પોઈન્ટ ચોવીસ ટકા વરસાદ વરસ્યો. કચ્છમાં સિઝનનો એકવીસ પોઈન્ટ પાસઠ ટકા વરસાદ નોંધાયો છે, તો સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં સોળ પોઈન્ટ ઓગણચાલીસ ટકા વરસાદ થયો છે. તો કચ્છમાં સિઝનનો એકવીસ પોઈન્ટ પાસઠ ટકા વરસાદ નોંધાયો. સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં વરસાદ નોંધાયો છે. ચોમાસાની શરૂઆતની સાથે જ રાજ્યમાં નોંધપાત્ર વરસાદ. ગણતરીના દિવસોમાં જ રાજ્યમાં પચીસ ટકા વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં સિઝનનો પચીસ ટકા વરસાદ વરસ્યો. સૌથી વધુ મધ્ય ગુજરાતના ભાગોમાં છવ્વીસ પોઈન્ટ તેતાળીસ ટકા વરસાદ નોંધાયો, તો સૌરાષ્ટ્રમાં સિઝનનો છવ્વીસ પોઈન્ટ સત્યાવીસ ટકા વરસાદ વરસ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં ચોવીસ પચીસ પોઈન્ટ ચોવીસ ટકા વરસાદ નોંધાયો છે, તો કચ્છમાં સિઝનનો એકવીસ પોઈન્ટ પાસઠ ટકા વરસાદ નોંધાયો.